નમસ્કાર મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરો. ત્યારબાદ અહીં G S E R C dot in type કરો અને સર્ચ કરો. હવે અહીંયા હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ પર ક્લિક કરો. જે વિભાગમાં શાળા પસંદગી કરવી હોય તેના પર ક્લિક કરવું. હવે નીચે આપેલી હાયર સેકન્ડરી ગવર્મેન્ટની લિંક પર ક્લિક કરો. આ લિંક પર તમે જ્યારે ક્લિક કરશો ત્યારે આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમે તમારો ટાટનો નંબર, તમારી જન્મ તારીખ અને તમારો પાસવર્ડ ટાઈપ કરો. પાસવર્ડ ટાઈપ કર્યા પછી નીચેના બોક્સમાં કેપ્ચા લખી લોગિન પર ક્લિક કરો. જ્યારે તમે લોગિન પર ક્લિક કરશો ત્યારે આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમને લાગુ પડતી તમામ માહિતી લખવી. નીચે ત્રણ નંબરમાં ખાસ તમારે યાદ રાખવું, કેટેગરીનો લાભ લેવો હોય તો તેના પર ટીક કરવું. ત્યારબાદ સેવ કરવું. સેવ પર ક્લિક કર્યા પછી તમારો ડેટા સક્સેસફુલી સેવ થઈ જશે. ત્યારબાદ અહીંયા ઓકે પર ક્લિક કરવું એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. અહીં ડિસ્ટ્રિક્ટના ખાનામાં તમને જિલ્લા જોવા મળશે. તેમાંથી કોઈ પણ એક, બે અથવા તો તમે એક સાથે તમામ જિલ્લાઓ પસંદ કરી શકો છો. આ જિલ્લાઓ પસંદ કર્યા પછી બાજુમાં આપેલ સર્ચ બટન પર ક્લિક કરવું એટલે અહીં શાળાઓની લિસ્ટ જોવા મળશે, જેમાંથી તમને પસંદ હોય તે શાળા સિલેક્ટ કરતા જાઓ. તમે શાળા સિલેક્ટ કરશો એટલે જમણી બાજુમાં આ પ્રકારે તમે સિલેક્ટ કરેલી શાળાઓ જોવા મળશે. અહીં ન ગમતી શાળા ડિલીટ પણ કરી શકો છો. ત્યારબાદ નીચે ચેક બોક્સ પર ટીક કરીને સેવ બટન પર ક્લિક કરો. સેવ બટન પર ક્લિક કર્યા પછી તમારી સિલેક્ટ કરેલી શાળાઓ સેવ થઈ જશે. તમે સિલેક્ટ કરેલી શાળાઓ જ્યારે તમે સેવ કરશો ત્યારે અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં કોઈપણ જિલ્લો ટાઈપ કરી સર્ચ કરતાં તમારી સેવ કરેલી શાળાઓ પાછી ખુલી જશે. હવે તમારે જો શાળાઓ સિલેક્ટ થઈ ગઈ હોય તો નીચેના ચેકબોક્સ પર ટીક કરી સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરો અને યસ બટન પર ક્લિક કરો તો સક્સેસફુલી શાળાઓ સિલેક્ટ થઈ ગયેલી ગણાશે. ત્યારબાદ તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. આ ઓટીપી અહીં બતાવેલા બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે. ઓટીપી ટાઈપ કર્યા પછી બાજુમાં આપેલું સબમિટ બટન પર ક્લિક કરવું. સબમિટ બટન પર ક્લિક કરતાં તમારી શાળાઓ સક્સેસફુલ ચોઇસ થઈ જશે. ઓકે બટન પર ક્લિક કરવું. ત્યારબાદ આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં વ્યૂ સ્કૂલ પર ક્લિક કરવું.
વ્યૂ સ્કૂલ પર ક્લિક કરશો ત્યારે તમે ચોઈસ કરેલી શાળાઓની પીડીએફ ડાઉનલોડ કરી શકાશે. આ પીડીએફને તમે ડાઉનલોડ કર્યા પછી તમારા મોબાઈલમાં તમારા મનગમતા ફોલ્ડરમાં સેવ પણ કરી શકશો. મિત્રો, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.